સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? તો બધા મજામાં હોય. તો અત્યારે આપણે આવી ગયા છે વાડીએ હાર્દિકભાઈ. તો અત્યારે આપણે વાડીએ આવી ગયા ને આ ગાયની ખરી છે ને કાપવી પડે એમ છે. હા, એ ખાણાય નથી ખાતી. તો આટલું ગોપીને દઈ દઈએ. આને તો બીજું શું જોતું હોય? એક તમને એક વસ્તુ બતાડવાની છે, એ શું છે ને છે ને કોમેન્ટમાં કહેજો. આને શું કહેવાય? આ છે મરચી, અહીંયા અહીંયા છે અને અહીંયા આ બીજી લાલ મરચી છે, સ્પેશિયલ દાળ વઘારવા માટેની, બહુ તીખી આવે. અહીંયા છે, એટલામાં કેટલી પણ છે, બે છે, આ ગોળ અને આ લાંબી, સ્પેશિયલ દાળ વઘારવા માટે જ આવે. તો અત્યારે આપણે આગળ કુંડી ધોવાની છે, કારણ કે ઢોરે બધાય પાણી પી લીધું ને આમ સરવા વહી ગયા, એટલે બપોરના તડકો ન ઓછો હોય ને પછી છોડીએ એટલે શું એને તડકો ન નાખે. તો આને આપણે ધોવાની છે. કેટલા ટાઈમથી ને ધોઈ. હાર્દિક ઓલી ડોલ લઈએ તો એ ધોવાની છે આપણે અત્યારે. એક વાગે લાઇટ આવે તો ધોઈ નાખીએ. તો ધોવાનું કામ શરૂ કરવાનું છે. કુંડી ધોઈને લાઇટ આવી એટલે ભરી લીધી છે, એકદમ ચોખ્ખી કરી નાખી, કારણ કે એકદમ આવ શેવાળના ગંદી થઈ ગઈ છે. એટલે હું ખાલી થાય ને તો એ ધોઈએ, તો એ ધોઈ નાખી. તો આપણે ઢોર લઈને હાલતા થઈ ગયા છે. એ સાડા ત્રણ થઈ ગયા. માંડવીમાં પાણી ચાલુ જ છે. હું મારા ભાઈ બેઠા છે, ઢોર બધા ચરે છે ને વરસાદ છે, વાદળાય છે, વરસાદ નથી આવતો. પાણી વાળીને થાકી ગયા છે. અમે પાટે બેઠા, વરસાદ આમ છે છેટાવા, અમે બેઠા. તો હવે સાટા આવવા મળ્યા છે, સાટા આવવા મળ્યા છે, સાટા આવવા મળ્યા છે. કોક કોક આવે છે, બહુ કઈ જમાવટ નથી આમ વાદળા.
મસરા કમળે છે.
અત્યારે આપણે માંડવીમાં પાણી ચાલુ છે. અહીંથી એટલે આ પી ગયા આમ. અહીં તો જો બધી ઊંધી પડી ગઈ. આ પાણી ચાલુ છે અત્યારે. ને આપણે હવે ઘેર જવાનું છે, કારણ કે ઘઉં ચોખા લેવા જવાનું છે એટલે. ને આ પી ગઈ. લાઇટ બહુ કવર આવે એટલે નથી થતું ઘડીકમાં પૂરું. બગલો. વરસાદ વાદળા છે પણ આવતો નથી. હવે થોડુંક જ રહ્યું, પછી આમ બીજે ચાલુ કરવાનું છે. એક મોટર સામે ઓલી બાજુ આમ ચાલુ છે. ડુંગળીમાં પાણી ચાલુ જ છે, ડુંગળી ઉગી ગઈ. જેણે જૂનો વ્લોગ જોયો હશે એને ખબર હશે. તો હવે મળીએ પછીના વિડીયોમાં. વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો મળીએ હવેના પછીના વ્લોગમાં.